નમસ્કાર. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા આયોજિત આ અગિયારમાં ઇનોવેશન ફેરમાં હું દેવેન્દ્ર પ્રસાદ ધમલ થાનગઢ તાલુકાના લાખામાચી પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને મારા ઇનોવેશનનું નામ છે શબ્દ વૃક્ષ. ભાષાના શિક્ષક તરીકે કામ કરતા કરતા જ્યારે મને જણાયું કે વિદ્યાર્થીઓમાં શબ્દ ભંડોળ સીમિત હતું, વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તક બહારના શબ્દોનો અર્થ સમજવામાં, વ્યક્ત કરવામાં અને વાક્યના પ્રયોગ કરવામાં નબળા જણાતા હતા અને વિદ્યાર્થીઓ શબ્દ વાંચીને યાદ રાખી શકતા નતા. વિદ્યાર્થીઓમાં ભાષાનો અભિરુચિ ઓછી જણાતી હતી. એટલા માટે વિદ્યાર્થીઓમાં શબ્દોની વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં વ્યાકરણ પ્રત્યે અભિરુચિ વધે, વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક અભિગમ કેળવાય એવા હેતુથી મેં એક શબ્દ વૃક્ષ નામનો નવતર પ્રયોગ હાથ ધર્યો, જેમાં ક્લાસરૂમમાં એક વૃક્ષાકારનો મોટો ચાર્ટ તૈયાર કરવામાં આવ્યો. એમાં વિદ્યાર્થી દ્વારા એક શબ્દ પસંદ કરી તેને પાંદડાના કટઆઉટમાં તૈયાર કરી અને વિદ્યાર્થી શબ્દ લખે, તેની નીચે એનો અર્થ, તેનો સમાનાર્થી શબ્દ અને તેનું ઉદાહરણ વાક્ય લખશે અને આ રીતે એક શબ્દ વૃક્ષ તૈયાર થશે અને વિદ્યાર્થીઓ આ પાંદડાના કટઆઉટમાં ચોંટાડશે અને આ રીતે શબ્દ વૃક્ષ તૈયાર થઈ અને દર અઠવાડિયે આનો નિયમિત વાંચન અને તેનું પુનરાવર્તન કરવામાં આવ્યું. અને આ જ રીતે બીજા અઠવાડિયે તેનું મૂલ્યાંકન કરતા તેમાં શબ્દ ક્વિઝ અને પ્રશ્નોત્તરી દ્વારા મૂલ્યાંકન કર્યું અને તેમાં મને જાણવા મળ્યું કે વિદ્યાર્થીઓમાં સાઠ ટકા વિદ્યાર્થીઓમાં સરસ રીતે શબ્દ પ્રયોગ કરી શકતા હતા. વિદ્યાર્થીઓમાં ભાષા પ્રત્યે અભિરુચિ કેળવાણી હતી. વિદ્યાર્થીઓ શબ્દ પ્રયોગ સારી રીતે કરી શકતા હતા અને આ રીતે મને એક સરસ પરિણામ મળ્યું અને આ ઇનોવેશન શાળામાં મારું હજુ કાર્યરત છે અને સતત વિસ્તરતું રહેશે અને આ ઇનોવેશનમાં મને મહદઅંશે સફળતા મળી છે. આભાર. અસ્તુ.